વાત કરીએ અરવલ્લીની, તો મોડાસામાં ભાજપનો બુથ પ્રમુખ સંવાદ કાર્યક્રમ યોજાયો, જ્યાં ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો. ત્યારે શહેરના બીએપીએસ મંદિરમાં હોલ ખાતે જે કાર્યક્રમ યોજાયો, ત્યારે સાબરકાંઠા બેઠક જીતવા ભાજપની કવાયત તેજ, ત્યારે પાટીલે બુથ પ્રમુખો સાથે સંવાદ કર્યો, જ્યાં સાંસદ દીપસિંહ રાઠોડ, મંત્રી ભીખુસિંહ પરમાર પણ ઉપસ્થિત રહ્યા. ત્યારે ભાજપના ઉમેદવાર શોભનાબેન બારૈયા પણ ઉપસ્થિત રહ્યા. ત્યારે રાહુલ ગાંધીની ટિપ્પણી પર સી આર પાટીલનું નિવેદન, જ્યાં કદાચ તેમને રાજા મહારાજાઓનો ઇતિહાસની પૂરી જાણકારી નથી તેવું સી આર પાટીલે જણાવ્યું. ત્યારે રાજા મહારાજાઓએ અનેક પ્રજાલક્ષી કામો કર્યા છે તેવું સી આર પાટીલે જણાવ્યું છે. ત્યારે રાજા મહારાજાના ઇતિહાસનું ગુજરાત સાક્ષી છે, જ્યાં આવા શબ્દો વાપરવા રાહુલ ગાંધીને શોભતું નથી, તેમણે આવો બકવાસ ન કરવો જોઈએ તેવું સી આર પાટીલે જણાવ્યું.
લેતા હતા, ઝૂંટવી લેતા હતા. કદાચ એમને રાજા મહારાજાઓના ઇતિહાસની પૂરી જાણકારી નથી, એમણે ઇતિહાસ વાંચવો જોઈએ. આ રાજા મહારાજાઓએ પાંત્રીસ ને પાંચસો ને બત્રીસ જેટલા રજવાડા સરદાર વલ્લભભાઈ પટેલના કહેવાથી રાતોરાત એમણે આ દેશને સમર્પિત કર્યા હતા. આવા સમર્પણની ભાવનાવાળા આ રાજા મહારાજાઓનું અપમાન કરવું એ એમને શોભતું નથી. એમણે ઇતિહાસનો અભ્યાસ કરવો જોઈએ. અને ગુજરાતની અંદર પણ ભાવનગરના રાજા એમણે સૌથી પહેલાં પોતાનું રજવાડું આ દેશને સમર્પિત કર્યું હતું. આ ભાવનગરના રાજા હોય કે વડોદરાના મહારાજા હોય કે અન્ય રજવાડા, એમણે જ્યારે એમના સમયની અંદર પ્રજાહિતના જે કામ કર્યા હતા એને આજે પણ એની સુગંધ લોકોના મનમાં છે. આજે પણ એમના માટે માનની લાગણી એ લોકોના મન.